ભારત એટલે તહેવારોની ધરા. પાવન પર્વ navratri દરમિયાન આ ભારત દેશની પાવન ધરા પર નૃત્ય અને સંગીતથી ભરપૂર ગરબા અને રાસ રમાય છે અને એમાં પણ ગુજરાતમાં navratri અને ગરબાનું ખૂબ મહત્વ જોવા મળે છે. navratri ના ધાર્મિક તહેવારોને માણવા ગરબા અને રાસ રમાતા હોય છે. માતાજીની આરાધના શહેરમાં વિવિધ રીતે કરવામાં આવે છે. ત્યારે રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે જય અંબે ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આપણી ઉજ્જવળ પરંપરાના સાક્ષાત દર્શન થાય છે. શું છે આ અંગેની વિગતો જાણીએ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હજારો લોકોના આસ્થાનું પ્રતીક એટલે રાજકોટના ભક્તિનગર સર્કલમાં આવેલ વિશાળ અને દેદીપ્યમાન ભગવાન ભોળાનાથ ધારેશ્વર મહાદેવનું મંદિર. ત્યારે ધારેશ્વર મહોત્સવ સમિતિ દ્વારા જય અંબે ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળાઓ રોજ નવા નવા અદ્ભુત રાસ રજૂ કરે છે. તેવો જ એક રાસ ધારેશ્વર મંદિર ખાતે બાળાઓએ રજૂ કર્યો હતો. છેલ્લા 51 વર્ષથી ધારેશ્વર મંદિર ગરબી મંડળની બાળાઓ અલગ અલગ રાસો રજૂ કરે છે, જેમાં ટીપણી રાસ, મોગલ રાસ, ભુવા રાસ જેવા અનેકવિધ રાસો રજૂ કરવામાં આવે છે. આ અંગે અમારા સહયોગી સાહિલ સપ્પાએ તૈયાર કરેલ વિશેષ અહેવાલ પર કરીએ એક નજર.
ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ફૂલ લઈને ફૂલની પાંખડી ફાળો લખાવવાની ઈચ્છા હોય તમારા ભાઈ શ્રી આનંદભાઈ ત્યાં બેઠેલ છે, તો આપ લખાવતા રહેશો.
મારું નામ ભારતીયા છે. માટી પ્લોટમાં નથી જતી હું અહીંયા, મને બહુ મજા આવે. મારી સોસાયટીમાં નીચે ઘરે છે, પણ હું ત્યાં નથી જતી, હું અહીંયા જાઉં છું દર વખતે. Thank you.
આપનું નામ?
મારું નામ દિનેશભાઈ ત્રિવેદી.
ધારેશ્વર મંદિર ખાતે કેટલા વર્ષથી પ્રાચીન ગરબી કરવામાં આવે છે અને કેટલી બાળાઓ આ ગરબીમાં ભાગ લે છે?
અમારા 51 વર્ષ છે અને 51 વર્ષ ત્યાં નિરંતર પ્રાચીન ગરબી થઈ રહી છે, મા ભગવતીની આરાધના થઈ રહી છે. અને ખાસ કરીને જોઈએ તો અમારે અહીંયા 70 સંખ્યા છે અત્યારે બાળાઓની, અને 8 વર્ષથી લઈને અમે 13 વર્ષ સુધીની બાળાઓ અમે અહીંયા ગરબીમાં રાખેલી છે.
કેટલા વર્ષથી આ કરવામાં આવે છે ને કેવું આયોજન કેવું હોય છે આ સમગ્ર?
વિશેષ આયોજન આપણે જોઈએ તો અમારે અહીં બધા મળીને કરીએ છીએ. અને ખાસ કરીને અમારા રાસ ગરબાના મહોત્સવની વાત કરીએ તો અહીંયા અમારા ભુવા રાસથી લઈ અને મા મોગલનો રાસ છે, ટીપણી રાસ છે, ખંજરી રાસ છે અને તાલી રાસ પણ વિશેષ છે, કારણ કે આ મા ભગવતીના ગરબા ગાય છે અને લોકો પણ ખૂબ આવે છે અહીંયા, કે જે પ્રાચીન ગરબી છે, પણ પ્રાચીન ગરબીમાં લોકો આવે અને પ્રાચીન ગરબીના જે આયોજકો છે, બાળાઓ છે, એનો ઉત્સાહ પણ વધારે છે અને લાણીઓ પણ લોકો આપે છે. લાણીઓ આપવાથી નાના નાની બાળાનો ઉત્સાહ વધે છે. એટલે ધર્મપ્રેમી ભાઈઓને પણ મારી એ પ્રાર્થના છે કે આવી પ્રાચીન ગરબીઓ હોય તો ત્યાં જઈને લાણીઓ કરવી, ફંડ ફાળો કરો, એને સહયોગ આપશો, જેથી કરી આયોજકોનો ઉત્સાહ રહે, બાળાઓને એક ઉત્સાહ રહે.
શું કહેશો, લોકો અર્વાચીન ગરબી તરફ વળી રહ્યા છે, પરંતુ આપણી સાચી સંસ્કૃતિ પ્રાચીન ગરબી છે, આને લઈને શું કહેશો?
સાચી વાત છે, આપણી સંસ્કૃતિ પ્રાચીન છે. જે આપણી ભારતીય જે સંસ્કૃતિ છે એ પ્રાચીન છે. ગરબામાં આપણે જોઈએ તો મા શબ્દ લાગે છે અને અત્યારે એવી વસ્તુ થઈ ગઈ છે, અર્વાચીનમાં પણ પશ્ચિમી સંસ્કૃતિ ઘૂસી ગઈ છે. લોકો વસ્ત્રનું પણ લોકોને ખ્યાલ નથી કઈ રીતના પહેરવું જોઈએ, શું બોલવું જોઈએ. અનેક લોકો, અનેક પ્રકારના લોકો આવે છે. એટલે લોકોને મારે એ જ છે કે એ અર્વાચીન જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે લોકો જઈ રહ્યા છે એ લોકોએ સાવધાન થઈ જવું જોઈએ અને આપણી ભારતીય જે સંસ્કૃતિ છે, જે પ્રાચીન સંસ્કૃતિ, જે આપણા ગરબા છે, જે પ્રાચીન ગરબા છે, એ તરફ લોકોએ આવવું જોઈએ. અને લોકોએ આપણે શેરી ગલીમાં ક્યાંય પણ ગરબાનું આયોજન હોય તો લોકોએ ત્યાં જઈ અને યોગ્ય યોગદાન આપી અને એમને પ્રોત્સાહન આપવું જોઈએ.
ધારેશ્વર મંદિર દ્વારા પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે માત્ર ગુજરાતી ગરબાના જ કલાકારો દ્વારા ગુજરાતી ગરબાઓ જ ગવડાવવામાં આવે છે. આ મંડળ આપણી સંસ્કૃતિને જાળવવા સતત પ્રયત્નશીલ રહેતું હોય છે. તો ધારેશ્વર મંદિર દ્વારા કરવામાં આવેલ આ નવરાત્રીના આયોજન અને અમારા વિશેષ અહેવાલને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.